હલો, આવ્યો આવ્યો.
નમસ્કાર, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. હું Pankaj Sutariya, HRK help charitable trust સુરતથી. મિત્રો, અત્યારે અમે લોકો છીએ તાપી જિલ્લાના વ્યારા તાલુકામાં આવેલ મગરકુઈ ગામ, કે જ્યાં આ બે બાળકો રહે છે, એમના દાદી સાથે રહે છે. બાળકોની ઉંમર ખૂબ નાની છે, બંને ભણી રહ્યા છે હાલમાં. અને દુઃખની વાત તો એ છે કે એમના મમ્મી પપ્પા આજથી 2-2.5 વર્ષ પહેલાં કોરોનાના સમય દરમિયાન અવસાન પામેલ છે અને હાલમાં બંને દાદી સાથે રહ્યા છે. દાદીની ઉંમર પણ ખૂબ મોટી છે. દાદી કંઈ કમાવા જઈ શકે એવી પરિસ્થિતિ નથી. તમે જોઈ શકો છો, ખૂબ જ ખરાબ પરિસ્થિતિ છે. એક બાજુથી એમનું ઘર ટોટલ તૂટીને પડી ગયેલું છે અને બીજી બાજુની સાઈડ પણ પરિસ્થિતિ એવી જ થઈ ગઈ છે કે ઘર ગમે ત્યારે પડી શકે એવું છે. તો ત્યાં રહેવું પણ ખૂબ જોખમી છે. અમે 2 દિવસ અગાઉ આવેલા, બધું જોઈ ગયેલા, પરંતુ આજે 2 દિવસ પછી વરસાદ આવ્યો તો પરિસ્થિતિ થોડીક વધારે ખરાબ થઈ ગઈ અને આવનારા સમયમાં હજી વરસાદની સિઝન ચાલુ થશે તો ત્યારે રહેવું આ ઘરમાં ખૂબ જ મુશ્કેલ છે. હાલમાં પણ બંને બાળકો એમના માસીને ત્યાં રહે છે અને ત્યાં અભ્યાસ કરે છે અને બા પોતે આ જગ્યાએ આ ઘરમાં રહે છે. તો અત્યારે અમે લોકો અહીંયા આવ્યા છીએ, એમના ઘરની પરિસ્થિતિ જોઈએ અને એમના માટે જે એમની રિક્વાયરમેન્ટ છે એમનું ઘર બનાવવાની. તો સૌ પ્રથમ આપણે એમના જે પણ સામાન છે બધો સામાન આપણે એમનો બહાર કઢાવીએ અને ત્યારબાદ આપણે આ જગ્યા જે છે એ સાફ કરીએ અને ત્યારબાદ આપણે નવા ઘરનું એમના માટે પ્લાનિંગ કરીએ. અને અમે સુરતથી અમારી ટીમ 3-4 જણા આવ્યા છીએ અને સાથે અહીંયા જે અહીંના ગામ લોકો છે એ લોકો પણ અત્યારે અમારી સાથે આવી ગયા છે. જે ઘર આપણે એમનો જે જૂનો સામાન છે એ બધો કાઢવાનો છે, તો એ લોકો પણ એમનો સપોર્ટ અને સહકાર માટે આવી ગયા છે. ગામ લોકોનો પણ સારો સપોર્ટ છે, બધા આવે છે અને બધાની સાથે મળીને હવે આપણે એમના જે ઘરનો સામાન જે છે એ કાઢવાની અને ઘર જે જૂની જે પણ બધી સામગ્રી છે એ બધી બહાર કાઢીએ અને જગ્યા સાફ કરીએ, ત્યારબાદ આપણે નવો પ્લાન ચાલુ કરીએ. તમારે વાત થઈ ગઈ છે બા સાથે? શું શું લેવાનું છે, શું શું નહીં?
હા, જો હે છે ને.
નળિયા પછી ઉતારો, પહેલા છે ને અહીંથી જે જરૂરનું સામાન છે ને, જે સાધન છે, સામગ્રી, એ બધું કાઢી લો.
એટલે આપણે થોડો થોડો ઘણો વીડિયો બનાવવાનો છે.
હું એમ કહું છું કે આ બધું જે પહેલા જે સામાન છે ને, જે મતલબ વપરાશ વાળો છે, જે વપરાશે એ બધો પહેલા કાઢી લો. પછી આપણે લાકડાનું, નળિયાનું એનું કામ પછી કરીએ. ગરમ થઈ જાય તો થોડું પાણી નાખી દેશું આપણે, બરાબર? પણ પેલા જે એમનો જરૂરનો સામાન છે ને એ બધો બહાર કાઢી લો. હાલો, લાઈન થઈ જાઓ, ચેનલ થઈ જાઓ ભાઈ, દોડવું નથી એકબીજાને, લાઈન ટુ લાઈન ચેનલ થઈ જાઓ.
લાઈન કહો દે ત્યાંથી. હા હા, લાઈનમાં ઊભી રહી.
એ આખો દિવસ એ જ કરશે ભાઈ.
એટલે બે વોલન્ટિયર.
પંખાની હાલત જોવો, લગભગ 2-2.5 વર્ષ થાય એમનેમ છે. આમ સારો છે પણ અંદરથી ખરાબ થઈ ગયેલો છે. એમના મમ્મી છે,
છોકરાઓના મમ્મી ટીનાબેન.
છોકરાઓના મમ્મી ટીનાબેન ગામિત. લ્યો બા, આ બાજુથી પહેલા કરો, પડી જાય એવું જે છે ને, પડે એવા છે ને એ ખાલી લઈ લો. બોલો. દરેક લોકો ખૂબ સારી રીતે મહેનત કરે છે. ખૂબ જ તડકો છે અને અમે નળિયા એક એક ઉતારીએ છીએ, કેમ કે નળિયા લગભગ બધા સારા છે, કદાચ કોઈ બીજા વ્યક્તિને કામે આવી જાય એટલા માટે અમે સાવચેતીપૂર્વક બધા નળિયા ઉતારીએ છીએ. બાકી આપણે જેસીબી પણ મારી શકતા હતા, પણ જેસીબી નથી માર્યું, કેમ કે આ નળિયા કોઈ બીજા વ્યક્તિને ઘર બનાવવું હોય તેમાં કામે આવી શકે છે, એટલે એ નળિયા આપણે બીજા કોઈને આપી દઈશું.
હલો, આવ્યું આવ્યું.
પગે ભાર અવાજ નહીં, પાછળથી હલવા.
મેં પેલા કીધું તું પગ દઈને ઉતરી જાય એમ.
પછી નો માન્યો એમ.
હા, એકવાર એને એમ જ ચડાવ્યો હતો મંડીએ.
હાલ હાલ, આળહું એટલે આળહું એમ, નો નિયાણી દેવી એટલે ન દેવી. તો વાગી ગયા છે 4 અને જે પણ લાકડા કાઢવાના હતા અને ઉપરથી નળિયા કાઢવાના હતા એ બધા સેફલી રીતે કાઢી નાખ્યા છે. અને હવે પાછળ જે છે એ બધું હવે જેસીબીનું કામકાજ રહ્યું છે. જેસીબી પણ અમારું આવી ગયું છે, 2:30-3 વાગ્યાનું આવેલું છે, પરંતુ લાકડા કાઢવાના બાકી હતા એટલે આપણે ઘડીક એમને વેઇટ કરાવ્યો. તો હવે બસ બીજું બધું થઈ ગયું છે. હવે જેસીબી આવી ગયું છે. હવે જેસીબીથી જે પણ આ છે જગ્યાની સાફ સફાઈ કરીને પ્રોપર આપણે કન્સ્ટ્રક્શન લાયક જગ્યાને બનાવી દઈએ, જેથી સારી રીતે આપણે કન્સ્ટ્રક્શન કરી શકીએ અને આપણા પ્લાન મુજબ કામ કરી શકીએ. તો હવે આપણે બોલાવીએ છીએ જેસીબીને, બરાબર?
તો ફાઇનલી આજે અમને ત્રીજા દિવસે રેતી મળી ગઈ છે. જેટલી જોઈએ છે એટલી પૂરેપૂરી અમને અમારી રિક્વાયરમેન્ટ પ્રમાણે રેતી જે લખાવી હતી એ આવી ગઈ છે. થયું તો એવું કે પહેલાં આ લેટ આવવાની હતી, નહોતી આવવાની, કે સાંજે આવે એમ હતી, પણ અમે એવું કર્યું કે ચાલો આપણે જે બીજે સ્ટોકમાં હોય ત્યાંથી થોડી ઘણી લઈને આપણે આપણું ચણતર જે છે એ કામ આપણે ચાલુ કરીએ. તો એટલા માટે અમે આ રેતી લીધી હતી, 4 ટન રેતી. ફાઇનલી બધી રેતી આવી ગઈ છે, ટોટલ સિમેન્ટ આવી ગઈ છે અને બેલા આવી ગયા છે ઓલમોસ્ટ. આ જગ્યા જે આપણે પહેલાં પ્લેન કરીએ બધી કમ્પ્લીટ અત્યારે પ્લેન થઈ ગઈ છે. અહીંયા બેલા છે અને અહીંયા સિમેન્ટ આવી ગયેલી છે. રેતી તો છે જ. ચાલો ફટાફટ, ચાલો ફટાફટ બધા. મિતભાઈ હાલો હાલો, કેમેરો
હા, હાલો હાલો.
દાદીને આપો, દાદીને. હજી એક દિવાલ થાય એટલા બ્લોક છે, પણ તો પણ કન્ટિન્યુ કામ કરવું હોય તો બ્લોક ઘટે એમ છે. એટલે બીજા બ્લોક અત્યારે હું 600 બ્લોક લખાવીને આવ્યો છું. સાથે સાથે હવે જે આ છે દિવાલ એની ઉપર બારી લાગવાની છે, એટલે બારી અને બારણા એ પણ લખાવીને આવ્યો છું. એટલે કાલે બપોરે બધો સામાન આવી જશે. રેતી તો ઇનફ છે આપણી પાસે, પણ સિમેન્ટ થોડીક ઘટે છે, એ પણ લખાવેલી છે. બાકીનો સામાન જે છે કાલે આવશે.
इधर भाई ये ज्यादा खोद दे थोड़ा और इसलिए
थोड़ा खोद ले, यहाँ से वो ऊपर है ना, लेवल हो जाएगा।
ચલો થોડા ખોદ લો,
नहीं वो तो माल डाल देंगे ना उसका लेवल।
ला टीकम ला। अरे कितना ऊंचा है।
वो वहाँ पर वो।
हाँ वही नहीं।
નહીં ભલે થોડા ટાઈમ છે ભાઈ, ખોદ લો, वो રિસ્ક નહીં લેના હે.
हाँ खोद ले खोद ले।
તો અમિતભાઈ,
હું બોલો તો મિતભાઈ હું પણ?
તો મિતભાઈ,
હા, પણ હું આગળ બોલ ને તો મિતભાઈ, પણ હું
તો મિતભાઈ, તો મિતભાઈ, તો મિતભાઈ પાણી લેકે આ ગયે.
તો બોલ આગળ એમ કહું.
ઉંદરડો છે કે
દેખાતો નથી.
दरवाजा इधर करते हैं, वो भले उधर भी बोला सेंटर नहीं, यहाँ पे जो जॉइंट आएगा ना, यहाँ पे लगाओ दरवाजा, और इसका दरवाजा यहाँ पे, हाँ ठीक है ना।
दरवाजा एक तो वहाँ आएगा, एक इधर कहीं कर देंगे पास में, बीच सेंटर में कर देंगे, और ये रसोड़ा का अलग आ जाएगा। हाँ ठीक।
ઉતરે છો. આજ કામ ધીમા હે.
આજે અમે 3 દિવસથી આ બરફવાળાને શોધતા હતા.
હા એમ.
બધાને બરફ ખાવો તો પણ 2-3 દિવસથી નહોતો મેળવતો, કેમ કે દૂર જવું પડે એમ હતું. આજે આવ્યા છે બધા સ્ટાફને, દરેક કડિયાને અને બધા બાળકોને આપણે ગોળા ખવડાવવાના છે, બરફ ખવડાવવાનો છે, જેટલો જોવે એટલો. પણ પહેલા ટેસ્ટિંગ હું કરીશ. તો એ 100% વરસાદ આવવાનો છે. તો વાદળા આવી ગયા છે, પવન પણ ફરી ગયો છે, પવન પણ ફાસ્ટ થઈ ગયો છે અને થોડીક થોડીક છાંટા પણ પડવા માંડ્યા છે. વરસાદ પવન છે એટલે લગભગ વહી જવો જોઈએ, છતાં જોઈએ છે એટલે અમારું કામ તો અત્યારે બંધ થાય એવી પરિસ્થિતિ થઈ ગઈ છે. વરસાદ આવવા માંડ્યો છે. તું કેમેરો મૂકી દે ભાઈ, આમ લઈ લે અંદર, ખોલ ખોલ લે. તો પતરા આવી ગયા છે, પતરાનો સામાન આવી ગયો છે અને ફાઇનલ જે લાસ્ટ છેલ્લા બ્લોક છે 200 બ્લોક એ પણ આવી ગયા છે. કાલે વરસાદ હતો થોડોક એટલે થોડું કામ ધીમું થયું હતું, પણ હવે આજે ફાઇનલી પતરાનું કામ અને બ્લોકનું બીજું જે પણ કામ છે વધઘટનું આપણે આજે પૂરું કરીએ. તો પ્લાન છે કે આજે સાંજ સુધીમાં પતરા લગભગ બધા પતરા લાગી જાય. જોઈએ છીએ પછી વરસાદી વાતાવરણ અને કામ કઈ રીતે નીકળે છે એના ઉપર થાય છે. તો કાલે સાંજે અમારું કામ ચાલુ હતું, અમારી પાસે પૂરતું પાણી પણ હતું, પરંતુ જ્યાંથી પાણી આવે છે, જે મોટરથી પાણી ઉપર ચડાવવામાં આવે છે અને ત્યારબાદ નળ દ્વારા આવે છે, તો મોટર ખરાબ થઈ ગઈ. તો કાલે સાંજે પાણી પૂરું થઈ ગયું હતું, પણ આપણી પાસે હતું પૂરતું પાણી, પરંતુ પછી રાતે જ અમે અહીંયા આસપાસના વિસ્તારમાં સંપર્ક કર્યો અને બને એટલું જલ્દી ટેન્કરની વ્યવસ્થા કરી. આંકડા તો ઇધર ભી બિઠા સકતે हैं ना हम. हाँ तो इसीलिए तो बोल रहा हूँ, घुमा दोगे तो ये दोनों इंटरलॉक हो जाएगा. कौन चढ़ेगा? मिस्त्री मेरे ना हाथ में आने देना.
ले बाबू पकड़, दूर ऊंचा कर। ले आवा दे, चल एक नारी आराम से
આને નવરાઈ દે બીજી વાર. એ ફાઇનલી 10 દિવસની મહેનત બાદ કુણાલ અને ઉજ્જવલનું ઘરનું જે કન્સ્ટ્રક્શન કામ ચાલુ હતું એ કન્સ્ટ્રક્શનનું ઓલમોસ્ટ બધું કામ થઈ ગયું છે. 2 દિવસ ઓવરટાઈમ કરવો પડ્યો, કેમ કે થોડાક ચેલેન્જ હતા જેના લીધે કામ લેટ થતું હતું. એ બધું આજે ફાઇનલી કમ્પ્લીટ કરી દીધું છે. હવે પછી આગળના વિડીયોમાં ફાઇનલ ઘર જે અમે કેવું બનાવ્યું છે એ જોવા મળશે. તેમજ આપણે એમના માટે ઘણી બીજી જરૂરિયાતની જે વસ્તુ છે એ પણ લાવવાની છે. એના માટે આના પછીનો વિડીયો પણ જરૂર જોજો. તમારી આસપાસ પણ કોઈ પણ આવા લોકો હોય તો તમે પણ આગળ આવો અને એમની મદદ કરો. તમારાથી એમની મદદ નથી થઈ શકતી તો અમારો અથવા કોઈ પણ બીજી અન્ય સંસ્થા કે અન્ય સેવાભાવી લોકોનો સંપર્ક કરો, જેથી એ લોકો એમની સુધી પહોંચી શકે અને એમની આપણે મદદ કરી શકીએ. મળીએ છીએ આના પછીના વિડીયોમાં. આપણે એમનું ઘર જોઈશું, એમના માટેની વસ્તુ જરૂરિયાતની છે એ બધી વસ્તુ લાવીશું અને બીજું ઘણું બધું. તો મળીએ છીએ આના પછી બીજા નેક્સ્ટ વિડીયોમાં.